અરે, મીઠું પૂરું થઈ ગયું અને કાલથી જ હું કહેતી હતી કે બજારમાંથી મીઠું લઈ આવો.
શું થયું મમ્મા? સવારથી જ ટેન્શનમાં લાગી રહી છે.
બેટા, ઘરમાં રોજ નાના નાના સામાન ખૂટતા જ રહે છે. ક્યારેક મીઠું, ક્યારેક તેલ, ક્યારેક વોશિંગ લિક્વિડ. રોજ બજારમાં જવું પડે છે અને આવા વાતાવરણમાં તો બહાર જવું પણ મુશ્કેલ બને છે. જો, આ મીઠું અને કેચઅપ પણ પૂરા થવા આવ્યા છે. જો આ અઠવાડિયામાં ન લીધું ને તો લંચ અને ડિનરમાં મુશ્કેલી પડવાની છે.
મમ્મી, આ મોડર્ન જમાનામાં પણ બજારમાં જવું જરૂરી છે? ઓનલાઈન શોપિંગ કરો ને.
અરે હા, ફ્લિપકાર્ટ ગ્રોસરી છે ને. મને મારી ફ્રેન્ડે કીધું હતું કે અહીંયા ડેઇલી એસેન્શિયલથી લઈને સ્નેક સુધી બધી જ વસ્તુઓ મળે છે, એ પણ બજેટ ફ્રેન્ડલી. અને આની સૌથી મોટી વાત તો એ છે કે આપણને એની ડિલિવરી બીજા જ દિવસે મળી જાય છે.
વાહ મમ્મી, હવે તો કામ આસાન થઈ ગયું.
બધું જ ઇમ્પોર્ટન્ટ સામાન ઓર્ડર કરી લઉં. ટાટા સોલ્ટ, હેપીલો વોલનટ્સ, લિપ્ટન ગ્રીન ટી, આ તો મને ટ્રાય પણ કરવી હતી. કિસાન કેચઅપ અને પ્રિલ પણ.
મમ્મી, જાઓ, કંઈક આવ્યું છે.
વાવ, ફ્લિપકાર્ટ ગ્રોસરી તો એકદમ મેજિક જેવું છે. બધા પ્રોડક્ટ્સ તાજા, વ્યાજબી અને વિશ્વાસપાત્ર. હવે ઘરની શોપિંગ એકદમ ઇઝી અને સ્ટ્રેસ ફ્રી છે.